રાજકોટ કોંગ્રેસ નેતા અને કારડિયા રાજપૂત સમાજ અગ્રણી મહેશ રાજપૂત પણ પહોંચ્યા ઘટના સ્થળે. રાહિલ પર અનેક ગુનાહ નોંધાયા છે. મહેશ રાજપૂત: આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી માંગ. આવા અસામાજિક તત્વોના વરઘોડા કાઢવા માંગ. મહેશ રાજપૂત. મહેશ રાજપૂતે કર્યા પોલીસ પર ગંભીર આક્ષેપ. બાઇટ મહેશ રાજપૂત, કોંગ્રેસ નેતા.
એ રીતે ગઈકાલે આ બનાવ બન્યો છે. અસામાજિક તત્વો ઘર પાસે ગારું બોલતા હોય અને એને ટપોડવામાં આવે અને એ અસામાજિક તત્વો એમના ઘર ઉપર રાત્રિના પથ્થરમારો કરે, મારવા આવે અને જ્યારે એને ગારો બોલતા હોય ત્યારે એને ટપાડવામાં આવે ત્યારે એમ કહે કે હું તને ગોધો મારી દઈશ, તારે શું, તું અહીંથી નીકળી જા, એમ કહીને જાય. પછી ફરીથી એ જ રામનાથપરામાં રાજપૂત સમાજની વાડી પાસે ફરીથી આવે, પાછી ગારો, પણ સમાજના લોકો થઈ જતા ત્યાંથી છૂટેલા અને ત્યાર મોડી રાત્રે અમારા સમાજ ઉપપ્રમુખશ્રીના ઘર ઉપર એટલી ખબર અત્યારે એકલા જ હશે એટલે પથ્થરમારો કર્યો અને આવે હતા, પણ એ બહાર નહોતા નીકળ્યા. જો બહાર નીકળ્યા હોત તો બીજી ઘટના પણ બની શકે. ત્યારે રાજકોટના પોલીસ કમિશનરને અને ગુજરાતના હોમ મિનિસ્ટરને એટલું જ કહેવું કે આ ગુજરાતની પોલીસ હર્ષદભાઈ સંઘવીના ઉપર વરઘોડા કાઢતી હોય વર્ગ ત્યારે એક સામાજિક અમરેલીની દીકરીને જે ગુનેગાર ન હોય અને વરઘોડો કાઢ્યો હોય, પણ હું પહેલેથી કહું છું કે અસામાજિક તત્વોનો વરઘોડો કાઢવો જોઈએ. અસામાજિક તત્વો જેને અવારનવાર આની અંદર જે રાહિલ સુમરાનું નામ આવે છે, એની ઉપર દારૂના કેસ થયેલા છે, એ પોડીઓ વેચે છે એવી વાત છે. મેં જે માહિતી કાલ રાત્રે મંગાવી, જે અહીંયાના છોકરાઓને પૂછ્યું એ મુજબ અવારનવાર એ ટોળી ભેગી કરી અને ગમે તેની ઉપર હુમલા કરે છે, એના પણ ગુના દાખલ થયેલા છે. એક વધારાની એ માહિતી આવી કે થોડા વર્ષો પહેલાં કાનગડ પરિવારોના પણ ગાડીઓના કાચ તોડીને આઠ ટોળી પૈકીના લોકો હતા. ત્યારે અવારનવાર જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય તેની સામે પાસાનો કાયદાનો તાત્કાલિક કમિશનરશ્રી ઉપયોગ કરે, આનો વરઘોડો કાઢે અને આની સામે જે આપણે ગુજરાતની અંદર નવો કાયદો લઈ આવ્યા છીએ એ કાયદાનો અમલ કરી અને એની સામે ગુચકો મારવામાં આવે.